આત્મીય અમૃત મહોત્સવ આવી રહ્યો છે. અહીં બેઠેલા તમામ સાધકોએ એક સંકલ્પ કરવાનો છે. દરરોજ સવારે અથવા બપોરે અથવા રાત્રે 30 મિનિટ નિર્વિકલ્પપણે ભજન કરવાનું છે. અમે સંતો સહિષ્ણુ કે બહેનો, ભગવાને આપણી સરસ વ્યવસ્થા કરી દીધી છે કે ટાઈમે આપણને રોટલા મળે છે. એવા સરસ ભક્તો આપી દીધા છે જેના ફળ સ્વરૂપે બીજી કોઈ તકલીફ પડવાની નથી. આજથી જ નક્કી કરી નાખવું છે. હું તમને એમ નથી કહેતો કે નિર્વિકલ્પ અને ભજન આજથી જ શરૂ થવું જોઈએ, not at all. અનંત પ્રકારનું માન એક પ્રકારનું નથી, અનંત પ્રકારનું માન મીન્સ અનંત પ્રકારના રજોગુણ, તમોગુણ, સત્વગુણના સંસ્કારો આત્મા ઉપર ચોટેલા છે જ. તમે ભજન કરવા બેસો એટલે કાં સંસાર સાંભળે, કાં સાત્વિક ભાવે કરીને બીજા શુભ વિચારો સાંભળે, કાં તામસી ભાવે કરીને તમોગુણના પ્રભાવ અંદર નીકળે, કાં રજોગુણના પ્રભાવ, એ આત્મા સાથે ચોટેલા છે જ. મને ખબર છે. એ રજોગુણ, તમોગુણ ને સત્વગુણ આપણને ખરેખર નિર્વિકલ્પને ભજન નહીં કરવા દે, એ વ્યવહારિક વાત છે. જ્યારે ભજન કરવા બેસીએ ત્યારે એક અત્યારથી આજથી ત્રણ વસ્તુ આપણે પાકી કરતા રહેવું છે: મહિમા અને સ્વરૂપ નિષ્ઠા. ધીમે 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 મધ્ય 13 પંચાળા 7 એ નિર્દોષ બુદ્ધિ તરફ જતા જ જાઓ, જતા જ જાઓ, જતા જ. એક દિવસનું કામ નથી. નિર્દોષ બુદ્ધિ અને મહિમા, સ્વરૂપ નિષ્ઠા અને મહિમા. સ્વરૂપ નિષ્ઠાનો બીજો અર્થ છે સમ્યક નિર્દોષ બુદ્ધિ. એક દિવસનું કામ નથી, 2 વર્ષનું કામ નથી. મરણ્ય જંગ ખેલનાર ખરેખરો નીકળ્યો હોય, એક એક મિનિટનો ઉપયોગ કરે પોતાના આત્માના ઉર્ધ્વગમન માટે, સંબંધ બાંધવા માટે, તો 3 વર્ષે પૂરું થાય. મરણ્ય હોય તો.
બીજા તરફની આપણી એક ભયંકર બાહ્ય વૃત્તિ. બીજો શું કરે છે? જગતમાં શું થાય છે? વાય, ભારતનું પ્રભુ અહિત થવા દેવાના છે જ નહીં. તો તમારે ભજનમાં સીધા ગાંધીનગર પહોંચી જવાની જરૂર નથી. પ્રભુ ભારતનું ક્યારેય અહિત થવા દેવાના નથી, ઇન્ડિયાનું ક્યારે અહિત થવા દેવાના નથી જ. ધરતીના 212 દેશમાં એક જ ભારત એવો દેશ છે. 212 દેશ છે, એક જ એવો દેશ છે. સ્વતંત્રપણે નારાયણે સંકલ્પ કર્યો કે ભારતની ધરતી પર જવું છે. એમાં ગુજરાતને સ્વીકારી. અયોધ્યાની ધરતી, યુપીની ધરતી પર પ્રગટેલા રામ આવ્યા તો ગુજરાત લવકુશનું લગ્ન કરવા માટે. એમણે ગુજરાતને સ્વીકાર્યું. કિશન રહ્યા દ્વારકા સ્વીકાર્યું. મહાવીર 5.5 વર્ષ સુધી શેત્રુંજય પર્વત પર તપશ્ચર્યા કરી, આવ્યા ગુજરાત. શિવશક્તિ બનારસમાં પ્રગટ્યા, વેરાવળ તપશ્ચર્યા કરી. ભગવાન સ્વામિનારાયણ હાગમટે રહ્યા. હાગમટે જ બીજા ચાર અવતાર તો આવ્યા ને વયા ગયા. ભગવાન સ્વામિનારાયણ તો ગઢડાને પોતાનું બનાવ્યું ને વડતાલ અમદાવાદ બે ગાદી નાખી દીધી. અત્યારે તો 10,000 મંદિર બનાવીને ગયા. કેટલા? ભગવાન સ્વામિનારાયણના વખતમાં પરમહંસો જે મંદિર પડ્યા, ગામડે ગામડે મંદિર. મૂળ વાત પર આવું છું. ફરીથી કહું છું, 30 મિનિટનું ભજન મસ્ટ, નિર્વિકલ્પને. ભજન તો આખી દુનિયા કરે છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા બેઠા, તમારો મિત્ર યાદ આવે, તમારું વાલું પ્રિય પદાર્થ યાદ આવે, તમારું વાલું એવું કામ યાદ આવે, તમારી વાલી એવી વૃત્તિ યાદ આવે, તમારી વાલી એવી સમજણ યાદ આવે, તમારો વાલો એવો ગુણ યાદ આવે. પ્રભુથી કોઈ વિશિષ્ટ પ્રકારે કોઈ વૃત્તિ પદાર્થ વાલી રહી ગઈ, કોઈ સમજણ વાલી રહી ગઈ, તમને યાદ આવવાનું છે. એક એથી વિશેષ કરોડો જન્મના સંસ્કાર છે. અહીંયા જેમ જેમ ભજન કરતા જશો તેમ તેમ એનું શુદ્ધિકરણ થશે. એ નીકળવાના છે અને એ ભજનમાં યાદ આવવાના છે. Don't bother. ત્રણ રીતે ભજન કરવાનું છે. પહેલી વાત ધીમે ધીમે સમજાવું છું. આપણું ડેસ્ટિનેશન છે. કરવાનું શું? બધા સાધકો છીએ. પહેલો શબ્દ છે ભગવાનને માથે પડીને જીવવું. ટોટલી દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ સાથે ન પડાય. રાત્રે ભજન પ્રાર્થના કરીને સૂઈ જાઓ. આંખ બંધ કરીને બેસવાનું તો ખરું જ. દિવસ દરમિયાન કોઈ બીજું વિચિત્ર જોયું હશે એટલે ભાઈ યાદ આવવાનું છે. કોઈ વિચિત્ર કોઈ વ્યક્તિ સાથે બોલાચાલી થઈ હશે, યાદ આવવાનું છે. ઘણા પ્રકારનું યાદ આવવાનું છે. પણ પ્રભુના માથે પડી જીવવું છે. હે પ્રભુ, તારા ગમતામાં તારા બળે તારી રીતે જીવીને મારે મારી સાધના કરવી છે. સમાજમાં રહીને, મંદિરમાં રહીને, સૌની સાથે રહીને. હા, જાગ્રત રહેવું પડશે ખૂબ. કઈ વ્યક્તિના યોગમાં રહેવાનું એ તમારે નક્કી કરવાનું. કોઈ એવી વ્યક્તિનું દર્શન કરીએ તો રજોગુણ વધારે, એ વ્યક્તિનું દર્શન કરીએ તો તમોગુણ વધારે. તમને દર્શન કરવાનું એ સૂઝ હોતી નથી. પિક્ચર એટલે નહીં જોવાના. બધા રાશિ તામસી જ માણસો અંદર ફર્યા કરતા હોય. એ બહેનો રજોગુણી જ હોય, પુરુષો બધા રજોગુણી જ હોય, બધા તામસી જ માણસો હોય. સાત્વિક માણસ ક્યારેય પિક્ચરમાં હોઈ શકે નહીં. લૌકિક રીતે જ નહીં જોવાના. જેટલું જોશો એટલું ચોંટવાનું છે. અહીંયા વેશ્યા જેવું પાત્ર હોય, જય સ્વામિનારાયણ બિચારું નાચતું હોય, તમે એના કરે થવાના, એની પ્રિન્ટ પડી જવાની. તમે આમ ભજન કરવા બેસો, ભગવાન સ્વામિનારાયણને જ્યાં સંભાળવા પ્રયત્ન કર્યા, બાપાને સંભાળવા પ્રયત્ન કર્યા, ફટાક લઈને યાદ. પિક્ચર તો ટોટલી છોડવા પડે. એક અયોગ્ય વ્યક્તિનો સમાગમ ટોટલી છોડવા પડે. બે, આપણી એક ડ્યુટી છે, તમે બધા નોકરી કરો છો. લંડનના છોકરાઓ આવ્યા છે, બહાર આવ્યા છે, સારી વાત કરી, પણ એમને બકિંગહામ પેલેસમાં રાજ કરવા જવાનું નહીં તો ફરગેટ, જવાનું જ નથી. તો આડોશી પાડોશી ત્યાં તો બહુ સહેલું છે. અહીંયા તો કેવું, ગુજરાતમાં પાડોશી બેસવા આવે ને આડોશી આવે, આડોશી પાડોશી બે આવે બેસવા આવે, ત્યાં કોઈ બેસવા આવે નવરું જ નહીં, કોઈને કોઈને ઓળખતું જ નહીં. હું આ ઘરમાં રહું, બાજુમાં ઘરમાં કોણ છે કોઈને ખબર જ નથી. લંડનવાળા બહુ સુખ્યા, અમેરિકાવાળા બહુ સુખ્યા, કેનેડાવાળા બહુ સુખ્યા. અમે તો અહીંયા જય સ્વામિનારાયણ બેસવાય જઈએ ને લગ્નમાં ને મરણમાં ને જન્મમાં ને હાઈકોર્ટમાં ને દવાખાના, બહુ મિત્રો. લગ્ન લંડનવાળાને ઠીક છે, સારું, બધા સારું કરતા. પહેલી વસ્તુ છે માથે પડીને જીવો. બીજી વસ્તુ છે પ્રથમ 44 પ્રમાણે એકને જ વિષય પ્રીતિ, બધાને જોડે બોલવાનું, બધાને જોડે વાતો કરવાની, નજર એકના તરફ જ. ધંધો કરવાનો છે, નજર એકના તરફ જ. નોકરી કરવાની છે, નજર એકના તરફ જ. સંસારમાં રહેવાનું છે, વાતો કરવી પડે, દીકરાનું લગ્ન હોય, દીકરીનું લગ્ન હોય, વાતો એક જ, નિશાન એક જ તરફ. કોઈ પણ ભોગે રાખવું પડે. બીજી એક વાત સરસ વચ્ચે કહી દઉં કે જેમ જેમ સ્વરૂપ નિષ્ઠાનો મહિમા દ્રઢ થતા જશે અને પ્રથમ 16 ને 18 પ્રમાણેનો સ્વધર્મ પાકો થતો જશે, તેમ તેમ નિર્વિકલ્પ ભજન તરફ આપણે ઇઝીલી જતા જઈશું. આ શબ્દ યાદ રાખો, ઇઝીલી. જેમ જેમ સ્વરૂપ નિષ્ઠા અને મહિમા હું ધીમે ધીમે સમજાવીશ. હજુ 3 દિવસ છે, થોડું થોડું સમજાય. એક જ સબ્જેક્ટ છે મારો, બીજો કોઈ સબ્જેક્ટ નથી. કપડાં ભગવાન સ્વામિનારાયણના, ભજન સ્વામિનારાયણનું, માથે એમને જ માથે પડીને જીવવાનું, એમની સેવા કરવાની, ખેતીવાડીવાળા ખેતી.